પંચમહાલ જિલ્લાના કાલોલ ગામ ખાતે કનોજિયા સમાજમાં કુળદેવી ફૂલમતી માતાને મંદિરે નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો હતો. સમાજના યુવાનો તથા યુવતીઓ સમાજમાં જીવનસાથી પસંદ કરે તે હેતુસર પરિચય મેળાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં કાલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ, સમાજના વડીલો, યુવાનો, મહિલાઓ હાજર રહ્યા હતા. સમાજના આગેવાનો સમાજ ઉત્તરોત્તર પ્રગતિ કરે અને આગળ વધે તથા દેશ પ્રગતિમાં સહભાગી બને તે માટે હકારાત્મક વિચારો સાથે શિક્ષણ, વ્યસન મુક્તિ અને કુરિવાજો વિશે સમજ આપી હતી. સમાજમાં ડોક્ટરની ડિગ્રી પ્રાપ્ત કરી સમાજ સેવા કરનારા પ્રતિષ્ઠિત ડોક્ટરોનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ સમાજના પત્રકારો, પોલીસ, શિક્ષકો તેમજ વિવિધ સરકારી પદ શોભાવનારા અધિકારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ યજ્ઞના કાર્યક્રમ બાદ સમાજમાં અવિવાહિત યુવકો અને યુવતીઓ માટે સામૂહિક તથા પારિવારિક સંમેલન યોજવામાં આવ્યું હતું. સમાજના આગેવાનો દ્વારા જીવનસાથીની પસંદગી કરવાની સુવર્ણ અને ઉત્તમ તક પૂરી પાડવામાં આવી હતી, જેમાં તમામ યુવક યુવતીઓનો બાયોડેટા જાહેરમાં જણાવવામાં આવ્યો હતો. સમાજના અગ્રણીઓ અને તમામ લોકોએ ફૂલમતી માતાનો યજ્ઞ હવન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા અને પ્રસાદ લીધો હતો.
આજ રોજ ફૂલમતી ધામ ખાતે અલિન્દ્રા કુળદેવી માના હવેલીની જગ્યાની અંદર એક કનોજિયા સમાજનો પરિચય મેળો, નવચંડી યજ્ઞ, વિશિષ્ટ વ્યક્તિઓનું સન્માન અને વયોવૃદ્ધ વડીલોનું પણ સન્માનનો પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું હતું. બહુ મોટી સંખ્યાની અંદર કનોજિયા સમાજના પરિજનોએ ભાગ લીધો અને પ્રોગ્રામને બહુ સારી રીતે સક્સેસ બનાવ્યો. સમાજને એક કરીને આગળ વધવાની એક એમ લઈને સમાજ, GUJARAT ના જેટલા પણ સમાજ છે એ ત્રણે ત્રણ સમાજ એક સાથે એવું પણ નક્કી કરેલું છે કે આગળ સમાજને વધુ શૈક્ષણિક મદદ મળી રહે એના માટે પણ પગલાં ભરવામાં આવશે. અને એ માટે જે GUJARAT ના કાન્યકુબ્જ વૈશ્ય સમાજના પ્રમુખ શ્રી પાર્થભાઈ કનોજિયા અને વડોદરા શહેર કનોજિયા સમાજના પ્રમુખ શ્રી જયંતિભાઈ કનોજિયાએ ત્રણે ત્રણ ગ્રુપે ભેગા થઈ અને આ વાતનો સાથ સહકાર આપ્યો છે અને અમે સમાજને એક આગળ નવી દિશામાં લઈ જઈશું એવો પ્રયાસ કરીશું.
સમાજનો પ્રમુખ છું જયંતિભાઈ કનોજિયા, રિટાયર મામલતદાર છું. વડોદરા શહેર કનોજિયા સમાજમાં અમે નિઃશુલ્ક સમૂહ લગ્નનું ચાલુ વર્ષે આયોજન કર્યું છે અને એમાં જે કંઈ જોડાશે અમે એક પણ જાતની ફી લેવાના નથી, ડિક્લેર કર્યું છે. હજુ એક પણ જોડો જોડાયું નથી. જો તે 31મી માર્ચ સુધીમાં, અરે એપ્રિલ સુધીમાં લેખાશે તો અમે નિઃશુલ્ક કરીએ. વડોદરા શહેરમાં દર ફાગણ વદ સાતમને દિવસે અમે સિંધઈ માતાના મંદિર, એટલે કે અમારા ચોખંડીમાં જ આવેલું છે, ત્યાં હવન રાખીએ છીએ. બાળકોને અખિલ GUJARAT તરફથી ઇનામો આપીએ છીએ, એને પણ અમે ત્યાં પ્લે સ્પેસ આપીએ છીએ. અખિલ GUJARAT કાન્યકુબ્જ વૈશ્ય સમાજનો કોઈ બી પ્રોગ્રામ એ અમે એને જગ્યા ફાળીને અમારા છત્રછાયા હેઠળ એ થાય છે. જ્યારે ચાર ગામ સમાજને પણ અમે પૂરો સહકાર આપીએ છીએ. અમારો એવી આશા છે કે આ ચાર ગામ ભલે રહ્યું, પણ સમસ્ત GUJARAT નું જ આ ધામ થાય એવી અમારી આશા છે અને થયું જ છે. હવે જે કંઈ કામ બાકી હશે અમે બધા સાથે ભેગા કરી આ હવેલીનું કામ પૂરું કરીશું.
આજ રોજ અહીંયા અમારા ચારગામ કનોજિયા સમાજના પ્રમુખ ધર્મેન્દ્રભાઈ કનોજિયાએ કીધું તેમ આ કાર્યક્રમ સૌપ્રથમ તો ચૈત્રી નવરાત્રિ નિમિત્તે માતાજીનું નવચંડી યજ્ઞ થાય, માતાજીના આશીર્વાદ અમારા સમાજને મળે તે બદલ રાખવામાં આવે છે. તદુપરાંત એની જોડે જોડે અમારા સમાજને બીજા બે ત્રણ કાર્યક્રમ જોડે સંકલિત કરીને પરિચય મેળો, સમાજના અમારા જે લોકો વરિષ્ઠ લોકો છે, સિનિયર સિટીઝન લોકો, એ લોકોનું સન્માન તથા જે પણ અમારા સમાજમાં બેન દીકરીઓ દીકરાઓ જે લોકો આગળ ઊંચો અભ્યાસ કર્યો છે, સારું ભણ્યા છે, પીએચડીની ડિગ્રી મેળવી છે, સરકારી ક્ષેત્રે સારી નોકરી કરે છે, એવા લોકોનું સન્માન કરીને લોકોનો ઉત્સાહ વધારવાનું એક અમારું આ પ્લેટફોર્મ મૂકવામાં આવે છે આગળ, જેથી અમારા સમાજના લોકોનો ઉત્સાહ વધે અને એમને પણ આગળ જતાં એવું થાય કે હું મારા સમાજનું ગૌરવ બનું, મારા ઘર માટે એક મજબૂત વ્યક્તિ બનું અને સમાજનું અને ઘરનું મારા સારું કરું અને આગળ વધવું. એ જ તાત્પર્ય અમારા કનોજિયા ચારગામ કનોજિયા સમાજનો હોય છે, વડોદરા કનોજિયા સમાજનો હોય છે અને અખિલ GUJARAT કાન્યકુબ્જ્ય વૈશ્ય કનોજિયા સમાજનો હોય છે. જય ભારત, જય માતા.
GDC NEWS સાથે યોગેશ કનોજિયા, કાલોલ.